Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજ રોજ 18/1 અને 2025 જે જવાહર નવોદય, મિત્રો ખાસ જવાહર નવોદયની જે પરીક્ષા આજે લેવાઈ એ પેપરનું મિત્રો એ સિરીઝના પેપર, મિત્રો ખાસ કહું છું કે એ પેપર જે હતું એ સિરીઝનું, એ પેપર સિરીઝ નંબર એ, એનું આપણે સોલ્યુશન સમજવા જઈ રહ્યા છે. તો મિત્રો વિડીયો જુઓ અને શેર કરો. પહેલાં તો મિત્રો આકૃતિ વિભાગ છે, આપણે આકૃતિ વિભાગને સમજીએ તો પહેલાંમાં અલગ આકૃતિ, તો મિત્રો સી આવે છે અહીંયા, આપ જોઈ શકો છો, એકદમ સરળ છે. પ્રશ્ન 2ની વાત કરીએ તો એની અંદર પણ મિત્રો એ જવાબ સાચો હશે. અહીંયા મિત્રો ઘણા બધા બાળકો કન્ફ્યુઝ હતા, પણ આમાં સી જવાબ આવશે. ખાસ મિત્રો આને આ જે વચ્ચે આપેલી જે ત્રિકોણ છે એની અંદર જે લીટી છે 6 છે, બાકી બધામાં 5 હશે, આપ જોઈ શકશો. ચોથાની જો વાત કરીએ તો એનો જવાબ મિત્રો એ આવે છે. ઓકે, ત્યાર પછી જો વાત કરીએ સરખી આકૃતિ, તો મિત્રો સરખી આકૃતિ પાંચમાની અંદર ડી છે, છઠ્ઠામાં બી આવે છે, સાતમામાં મિત્રો જવાબ જોઈએ તો બી આવશે, આઠમામાં પણ બી છે. મિત્રો આપ જોતા જાજો મિત્રો વિડીયોમાં, કેમ કે ખાસ કરીને બધા બાળકોને એકદમ સરળ લાગી હતી. હવે અહીંયા જો મિત્રો આકૃતિની પૂર્તિ છે તો એની અંદર અહીંયા જો ચોરસ જે પૂરું કરવું હોય તો મિત્રો અહીંયા જવાબ આવશે ડી, અને આઠમામાં દસમામાં પણ મિત્રો જવાબ આવે છે ડી. દસમાની અંદર મિત્રો અહીં આપ જોઈ શકો છો આપણો જવાબ આવશે ડી. 11ની વાત કરીએ તો બી અને બારમામાં ડી આવે છે. ઓકે, ત્યાર પછીની જો વાત કરીએ તો ક્રમિક આકૃતિ હતી, એ પણ સરસ હતી. ખાસ જોઈએ તો તેરમામાં મિત્રો બી આવે છે અને ચૌદમામાં પણ સી, ચૌદમાં મિત્રો સી જવાબ આવે છે. 15 અને 16, 15માં મિત્રો સી અને 16ની અંદર મિત્રો ડી જવાબ આવે છે. ત્યાર પછીની જો વાત કરીએ 17 18, તો સમસંબંધ આધારિત આકૃતિ 17માં મિત્રો આવશે સી, 18માં આવશે સી, 19 અને 20 મિત્રો એમાં બી બી, 19માં મિત્રો બી છે અને 20માં પણ બી છે. એકદમ સરળ છે મિત્રો, આમાં સમજૂતીની કાંઈ જરૂર છે નહીં. તમે આમ આકૃતિ જોશો તો પણ તમને આ બધો જેને મહાવરો કર્યો છે આકૃતિની બુકમાં મોડલ પેપરમાં ખૂબ જ પ્રેક્ટિસ કરી છે, એ લોકોને આ બધી જ વસ્તુ સરળ લાગશે. અને 21મી મિત્રો જે આકૃતિની આપણે જોઈ શકીએ છીએ જે ટુકડો એકદમ સરળ છે, આમાં એ જવાબ છે, આમાં દેખાય છે મિત્રો સી જવાબ. ઓકે, 23 અને 24ની જો વાત કરીએ ડી અને અહીંયા 24માં સી આવે છે. ત્યાર પછી વાત કરીએ 25 દર્પણ, તો મિત્રો આવું ચિત્ર હોય અને એનું દર્પણ હોય તો સમજી લ્યો કે આ દેખાય, સામું દેખાય છે. 26માં એ આવે છે. 27ની વાત કરીએ તો સી, 28માં ડી, એકદમ મિત્રો સરસ હોય છે. આપણે જે રીતે તૈયારી કરાવી હતી એ રીતે જ. હવે અહીંયા બાળકો થોડી ભૂલ કરી હશે કદાચ. આમાં 29મા પ્રશ્નોમાં ઘણા બધા બાળકો બી કરી આવ્યા, પણ જવાબ આવશે મિત્રો એ. ઓકે, આ આપણી બુકની બેઠી આકૃતિ છે મિત્રો, આ આપણી બુકમાં છે, જવાબ આવે ડી. આપણી બુકમાં આ બધી આકૃતિ આપણી બુકમાં આપણે જોવા મળેલી. ઓકે, ત્યાર પછીની વાત કરીએ તો જે કટિંગની, બરાબર, તો 31માં બી આવશે, એકદમ સરળ છે. અને 32ની જો વાત કરીએ તો 32ની અંદર મિત્રો આપણો જવાબ આવશે ડી. ઓકે, 32માં ડી જવાબ આવે છે. હવે ત્યાર પછી જો વાત કરીએ તો જે ટુકડા છે મિત્રો, ત્રણ ટુકડા અને ચિત્રની અંદર વાત કરીએ તો આ ની અંદર 33ની જો વાત કરીએ જવાબ આવશે ડી. 34માં એ આવે છે. 35 અને 36 જો વાત કરીએ, 35માં સી, 36માં બી. અને મિત્રો જો વાત કરીએ 37, ઓકે, છુપાયેલી આકૃતિ, તો મિત્રો છુપાયેલીમાં સી છે, અહીંયા મિત્રો એ આવશે, 38માં દેખાય છે. અને 39 અને 40માં, 39માં સી અને 40માં મિત્રો સી આવે છે. 40ની અંદર મિત્રો આમ જોઈએ તો સી આખે આખી બેઠે બેઠી મિત્રો ચિત્ર દેખાય છે. તો મિત્રો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. ખાસ આકૃતિની અંદર તમારે કેટલા એવા સાચા, ઓકે, મને કોમેન્ટ કરજો. હવે મિત્રો ફકરાની વાત અને ગણિત, આ બંનેના વિડીયો બનાવીને આપણે ખાસ કરીને તમારે કેટલા માર્ક આવ્યા છે એ મને કહેજો. ઓકે, ફકરા અને ગણિત ટૂંક સમયમાં વિડીયો મૂકી દઈશ. ઓલ the best બધા બાળકો, ખૂબ સરસ તૈયારી કરી છે, એ રીતે જ પરિણામ લઈને આવ્યા છે. ખાસ વાલીને કે ભાઈ બાળક જે પણ પરિણામ લઈ આવે એ સ્વીકારવાની વાત છે, બાળકને કાંઈ પણ કહેવાનું નથી, કેમ કે બાળક છે મિત્રો એ પરીક્ષાના સમયે માહોલમાં જે રીતે તૈયારી કરી છે એ મુજબ ખૂબ સરસ કહેવાય. ઓકે, તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ વિડીયો. જય હિન્દ, જય.